Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરમાં નગરપાલિકાની પરવાનગી સિવાય જાહેર રોડ ઉપર બાંધકામ કરવામાં આવતા તેને તાત્કાલિક અસરથી અટકાવીને કાયદેસરની પરવાનગી આપવા માટે નગરપાલિકાના ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન દ્વારા ચીફ ઓફિસર શ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. શહેરના વિસ્તારમાં આવા જાહેર રોડ ઉપર પાર્કિંગ કે પછી કાયદેસરની પરવાનગી સિવાય બાંધકામો બંધાતા હોય ત્યારે જ નગરપાલિકા તંત્ર દ્વારા અટકાવવા જોઈએ. જ્યારે મોટાભાગના બાંધકામ પૂરા થવા આવે ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા આવા કામ અટકાવવાથી માલિકને નુકસાન થતું હોય છે. જાહેર રોડ ઉપર બંધાતા બાંધકામો બંધાતા હોય છે ત્યારે શું નગરપાલિકાના સત્તાધીશોને જાણ નહીં હોય અને બાંધકામ શરૂ થઈ ગયા પછી તંત્ર દ્વારા આવીને કાર્યવાહી કરવામાં આવે છે? આ અંગે પાલિકાના ચીફ ઓફિસર શ્રીને ભાજપના જ ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન શ્રી દ્વારા આ અંગે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી કે આવા બાંધકામોના કારણે જાહેર રોડ ઉપર પાર્કિંગ અને ટ્રાફિક જામનો પ્રશ્ન ઊભો થાય છે. આવા ગેરકાયદેસર બાંધકામને દૂર કરવા જોઈએ અને આવા બાંધકામોને કાયદેસરની યોગ્ય નિયમ મુજબ કાર્યવાહી કરીને મંજૂરી આપવી જોઈએ.
મોમેન્ટની ગેરંટી, સત્તર વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. ચાર દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.